નમસ્તે બાળ મિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષયમાં ધોરણ 6 નો એકમ નંબર 1 ખોરાક ક્યાંથી મળે છે તેના વિશેની માહિતી મેળવીશું. તમે જાણો છો, આપણે રોજિંદા જીવનમાં ઘણા બધા ખાદ્ય પદાર્થોનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ અને જુદા જુદા વિસ્તારમાં જેવી રીતના વેશભૂષા, રહેઠાણ વગેરેમાં વિવિધતા જોવા મળે છે, તેવી રીતના ખોરાકમાં પણ વિવિધતા જોવા મળે છે. તો આજે ખોરાકની વિવિધતા જાણવા માટે આપણે એક પ્રવૃત્તિ કરીશું, જેમાં તમારી આજુબાજુ રહેતા તમારા મિત્રો અને તેણે દિવસ દરમિયાન ખાધેલા ખોરાક વિશેની આપણે માહિતી એકત્ર કરીશું અને કોષ્ટકમાં લખીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે શું કઈ ખાઈએ છીએ તેવું એક કોષ્ટક તમારે તમારી બુકમાં તૈયાર કરવાનું છે, જેમાં એક બાજુ વિદ્યાર્થીનું નામ અને દિવસ દરમિયાન ખાધેલી સામગ્રી નું તેમાં વર્ણન કરવાનું છે. તો આપણે શું ખાધું તેની નોંધ આપણે આ કોષ્ટકમાં કરીશું. દાખલા તરીકે કોઈ એક બાળકને આપણે પૂછીશું કે દિવસ દરમિયાન સવારે, બપોરે અને તમે સાંજે શું ખાદ્ય પદાર્થ ખોરાક તરીકે લીધો, તો તેમાં પૂછશો તો તમને જાણવા મળશે કે દિવસે સવારે તેણે દિવસમાં સવારે એણે ચા, નાસ્તો, ફણગાવેલા મગ વગેરેનો ખોરાક તરીકે ઉપયોગ કર્યો. જ્યારે બપોરના ભોજન તરીકે એણે દાળ ભાત છે, શાક રોટલી છે, સલાડ છે, છાશ છે, દૂધ છે વગેરેનો ઉપયોગ કર્યો છે. જ્યારે આ જ રીતે તેને રાત્રિના સમયે ખોરાક તરીકે ખીચડી છે, કઢી છે, રોટલો છે, રોટલી છે, દૂધ છે, છાશ છે વગેરે જેવા ખાદ્ય પદાર્થનો ઉપયોગ કરેલો હશે. હવે આપણે એ સમજીશું, આ ખાદ્ય પદાર્થો તેના ખોરાક તરીકે ઉપયોગ લીધા, પણ ખાદ્ય પદાર્થમાં આપણે ઘણા બધા એવા ઘટકો છે જેને ઉમેરીને કોઈ પણ ખોરાક રાંધીએ છીએ અથવા તૈયાર કરીએ છીએ. તો તેમાં સમજીએ, દાખલા તરીકે આપણે ખીચડીનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ તો ખીચડી બનાવવા માટે આપણે સૌપ્રથમ ચોખા લેશું, દાળ લેશું, મગની વગેરેનું મિશ્રણ બનાવી તેને પાણીમાં પલાળીશું અને પછી તેને બાફીને ખોરાક તરીકે ઉપયોગ કરીશું. તો તમે જોયું કે ખીચડી બનાવવા માટે આપણે પાણી છે, ચોખા છે, મગની દાળ છે વગેરે ખાદ્ય સામગ્રીનો, ત્રણ પ્રકારની ખાદ્ય સામગ્રીનો આપણે ખીચડી બનાવવામાં ઉપયોગ કર્યો. તો આવી રીતના કોઈ પણ ખોરાક બનાવવા માટે આપણે એક કરતા વધારે ખાદ્ય સામગ્રીનો ઉપયોગ કરી ખોરાક રાંધીએ છીએ અથવા બનાવીએ છીએ. રેડી? હવે આવે છે પ્રવૃત્તિ નંબર 2 કે ભાઈ કોઈ પણ ખોરાક આપણે બનાવ્યો તો તેમાં કઈ કઈ પ્રકારની ખાદ્ય સામગ્રીનો ઉપયોગ થાય છે. તો પેલા છે ખોરાકનું નામ. તો ખોરાકનું નામ આપણે કોઈ કોષ્ટક તૈયાર કરીશું, જેમાં લખશું ખોરાકનું નામ અથવા વાનગીનું નામ અને બીજી બાજુ તે ખાદ્ય સામગ્રી વાનગી બનાવવા માટે જે ઉપયોગમાં લીધેલી ખાદ્ય સામગ્રી. તો સૌપ્રથમ આપણે દાખલા તરીકે કોઈ પણ એક શાકનું ઉદાહરણ લઈએ. દાખલા તરીકે મગ છે, બાફેલા મગ છે. તો બાફેલા મગને બનાવવા માટે આપણે મગને પલાળીશું અને પલાળી અને તેને આપણે ખોરાક રાંધવામાં ઉપયોગ કરીએ ત્યારે એનો વઘારીએ છીએ, જેમાં આપણે જુદા જુદા પ્રકારના છે, મીઠું છે, ચટણી છે, હળદર છે, આવી સામગ્રીનો ઉપરાંત કોથમીર છે વગેરેનો તેમાં ઉપયોગ કરીએ છીએ અને આ વાનગી આપણે તૈયાર કરીએ. તો બાળકો, આપણે ખોરાકની વિવિધતા સમજીએ, જેમાં જુદા જુદા ખોરાક છે એ ઘણા બધા ખોરાકનો આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરીએ છીએ. તો આ ખોરાક તો આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરીએ છીએ, પણ તે ખાદ્ય સામગ્રી ક્યાં સ્ત્રોતમાંથી આપણા પ્રાપ્ત થાય તેના વિશેની આપણે હવે માહિતી સમજીશું. તેના માટે આપણે પ્રવૃત્તિ કરીશું. શું પ્રવૃત્તિ કરીશું? તો તેમાં એક કોષ્ટક તૈયાર કરીશું, જેમાં ખાદ્ય સામગ્રીનું નામ, તેમાં ઉમેરેલા ઘટકો અને તે ક્યાં સ્ત્રોતમાંથી મળે છે તેના વિશેની આપણે માહિતી આ કોષ્ટકમાં પૂર્ણ કરીશું. દાખલા તરીકે કોઈ ઉદાહરણ લઈએ આપણે કે ઇડલી છે. ઇડલી બનાવવા માટે આપણે ઘણા બધા બીજા ઘટકોનો ઉપયોગ ઇડલીના લોટ બનાવવા માટે કરીએ છીએ. તો શું શું ઉપયોગ કરીએ છીએ? તો કે ચોખા. તો કે ચોખા છે એ આપણને વનસ્પતિમાંથી મળે છે, એટલે ચોખા છે એ વનસ્પતિજન્ય ખોરાક છે. બીજું છે અડદની દાળ. અડદની દાળ છે એ પણ આપણને કઠોળ છે જે વનસ્પતિમાંથી મળે છે, એટલે અડદની દાળ પણ વનસ્પતિજન્ય ખોરાક છે. પછી આવે છે મીઠું. મીઠું આપણને દરિયામાંથી પ્રાપ્ત થાય છે, જે વનસ્પતિજન્ય ખોરાક નથી અને પ્રાણીજન્ય પણ ખોરાક નથી. હવે પાણી છે જે આપણને વરસાદમાંથી પ્રાપ્ત થાય છે. આમ ઇડલી બનાવવા માટે આપણે ચાર પ્રકારના ઘટકોનો ઉપયોગ કરી ઇડલી બનાવી છે, જેમાં થોડા ઘણા ઘટકો વનસ્પતિજન્ય હતા અને થોડા ઘણા કુદરતમાંથી આપણને પ્રાપ્ત થતા હતા. આવી જ રીતના તમે ઘણા માંસાહારી ખોરાક છે કે જેનો આપણે પણ ખોરાકમાં ઉપયોગ કરીએ છીએ, તો તેને બનાવવા માટે કયા કયા પ્રકારના ઘટકોનો ઉપયોગ થાય છે તેનું તમારે બીજા ઉદાહરણો સમજી અને એનું વર્ણન આ કોષ્ટકની અંદર કરવાનું છે. તો ખાદ્ય સામગ્રી અને તેના સ્ત્રોતો વિશેની આપણે સમજ મેળવી, જેમાં વનસ્પતિજન્ય સ્ત્રોત અને પ્રાણી જન્ય સ્ત્રોત વિશેની માહિતી મેળવી. હવે આપણે ખાદ્ય સામગ્રી તરીકે વનસ્પતિના જુદા જુદા અથવા વનસ્પતિ સ્ત્રોતના જુદા જુદા ભાગોનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ, તો તેના વિશેની આપણે સમજ મેળવી. તો કે એક ચિત્ર આપેલું છે છોડનું, જેમાં વનસ્પતિના જુદા જુદા ભાગો પુષ્પ છે, પ્રકાંડ છે, પર્ણ છે અને મૂળ છે, તેના વિશે સમજ આપેલી છે. તો કે ભાઈ, વનસ્પતિના પુષ્પનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય તેવી કઈ કઈ વનસ્પતિ? તો કે પુષ્પમાં આપણે ગુલાબ છે, ગુલાબની પાંખડીઓ, તેનો ઉપયોગ આપણે ખોરાક તરીકે અથવા ખોરાકમાં ઉપયોગ કરીએ. વનસ્પતિનો બીજો ભાગ છે એ પ્રકાંડ છે. તો એવી કયો ખાદ્ય સામગ્રી છે જેમાં આપણે વનસ્પતિના પ્રકાંડનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય? તો કે શેરડી છે. શેરડીનો પ્રકાંડનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. પ્રકાંડમાંથી રસ કાઢી અને આપણે ગોળ છે, ખાંડ છે વગેરે બનાવી અને તેનો આપણે કોઈ ખાદ્ય સામગ્રી બનાવવામાં આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. બીજો આવે છે પર્ણ. વનસ્પતિના પર્ણનો ખોરાક તરીકે ઉપયોગ કરતા એવા ખાદ્ય પદાર્થો ક્યાં ક્યાં છે અથવા એવા શાકભાજી ક્યાં ક્યાં છે? તેવા છે પાલકની ભાજી, તાંદળજાની ભાજી, મૂળાના પર્ણ છે વગેરેનો પણ આપણે ખોરાક તરીકે અથવા ખોરાક રાંધવામાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ. આ જ રીતે વનસ્પતિનું બીજું અંગ છે મૂળ. મૂળનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય એવી વનસ્પતિ કઈ કઈ છે કે જેનો આપણે રોજિંદા જીવનમાં અથવા ખાદ્ય સામગ્રી બનાવવા માટે ઉપયોગ કરતા હોય? તો ભાઈ છે એમાં છે આદુ છે, હળદર છે. રેડી? આ એ વનસ્પતિના મોટા ભાગના કંદમૂળ છે જેનો ઉપયોગ આપણે ખોરાક તરીકે અથવા ખાદ્ય સામગ્રીને બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ. કેટલીક વનસ્પતિ એવી છે જેના એક કરતા વધારે ભાગોનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. દાખલા તરીકે મૂળા. મૂળા છે એનું મૂળનો પણ ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ અને પર્ણ છે એનો પણ ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. આમ વનસ્પતિના જુદા જુદા બધા જ ભાગોનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. તો આના આધારે એક પ્રવૃત્તિ કરીશું. આપેલી પ્રવૃત્તિમાં એક કોષ્ટક તૈયાર કરીશું, જેમાં શરૂઆતમાં ખાદ્ય સામગ્રીનું નામ, તે ખાદ્ય સામગ્રી બનાવવા માટે તેમાં ઉપયોગમાં અથવા ઉમેરવામાં આવતા જુદા જુદા ઘટકો અને તે વનસ્પતિનો કયા ભાગનો ઉપયોગ કરીએ છીએ અથવા કયા ભાગમાંથી આપણને મળે છે તેના વિશેની માહિતી આ કોષ્ટકમાં આપણે નોંધવાની છે. ઉદાહરણ તરીકે રીંગણનું શાક. રીંગણનું શાક બનાવવા માટે આપણે રીંગણના શાક બનાવવા માટે આપણી અંદર રીંગણા છે, તો રીંગણા છે એ વનસ્પતિનું ફળ છે. આવી જ રીતના રીંગણના શાકની અંદર આપણે બીજી વસ્તુ, બીજી સામગ્રી ઉમેરી છે, તો છે કે મરચું. મરચું પણ વનસ્પતિનું ફળ છે. રેડી? આવી જ રીતના તેની અંદર બીજી વસ્તુ ઉમેરી કે મીઠું છે. મીઠું છે એ આપણને દરિયામાંથી મળે છે, પાણી છે એ વરસાદમાંથી મળે છે. રેડી? ઉપરાંત એમાં હળદર છે, જીરું છે વગેરે પણ આપણને વનસ્પતિમાંથી જ મળે છે. જે વનસ્પતિના હળદર છે એ વનસ્પતિનું મૂળ છે, જ્યારે જીરું છે એ વનસ્પતિનું બીજ છે, જેનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. આવી જ રીતના બીજા ખાદ્ય સામગ્રીનો આપણે બનાવતા હોય તો તેમાં કયા કયા પ્રકારના ઘટકો ઉમેરીએ છીએ અને તે ઘટકો વનસ્પતિના મૂળ છે, પ્રકાંડ છે, પર્ણ છે વગેરેની નોંધ આ કોષ્ટકમાં આપણે કરીશું. હવે આપણે વનસ્પતિના બીજ છે એનો ખોરાક તરીકે ઉપયોગ કરવો હોય તો એની માટેની પ્રવૃત્તિ છે, જેમાં આપણે ફણગાવેલા મગ અને ફણગાવેલા ચણાનો ખોરાક તરીકે ઉપયોગ કરવો હોય તો કેવી રીતના એનો ઉપયોગ કરી શકાય તેના વિશેની માહિતી આપણે મેળવીશું. તો સૌપ્રથમ ફણગાવેલા મગ કે ફણગાવેલા ચણા બનાવતા પહેલા મગ કે ચણાને લઈ એને પાણીમાં ભીંજવવામાં આવે છે અથવા સાફ કરવામાં આવે છે. ત્યારબાદ સાફ કરેલા મગને બહાર કાઢી એક કપડું લઈ કપડાને ભીંજવી એ મગને તેમાં એક દિવસ માટે વ્યવસ્થિત પોટલી બાંધીને રાખવામાં આવે છે. બીજા દિવસે આપણે એ પોટલીને ખોલીને અવલોકન કરશું તો તેમાં આપણને જે મગના અને ચણાના બીજ પલાળેલા તેમાં રાખેલા હતા તેમાં ફણગા ફૂટેલા અથવા કોટા ફૂટેલા જોવા મળે છે. આ બીજનો આપણે સવારમાં રાંધીને અથવા એનો ખોરાક તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. આવી જ રીતના આ વનસ્પતિજન્ય ખોરાક હતો. આવી જ રીતના આપણે મધ, જે પ્રાણીજન્ય ખોરાક છે, જે મધમાખી વનસ્પતિના પુષ્પમાંથી પુષ્પરસ એકઠો કરી મધપૂડાની અંદર મધ તૈયાર કરે છે, જેનો આપણે ખોરાક તરીકે રોજિંદા જીવનમાં ઉપયોગ કરીએ છીએ. આજનો અભ્યાસ અહીંયા સુધી રાખીએ છીએ. હવે પછીના ટોપિક છે એ પછીના તાસમાં આપણે ભણીશું. આભાર.